તો જય માતાજી મિત્રો, આવતીકાલે રવિવાર હતો તો પ્રકાશભાઈનું શોર્ટ મૂવી કોને જોયું હતું? તો ચાલો, આપણે તો જોયું નતું, ત્યારે એ જોઈ લઈએ.
સરકાર અત્યારે જે એમના નિર્ણયો લઈ રહી છે, ધડાધડ ગરીબોના મકાન પાડવાનો, તો એના પહેલા એમને એ વિચાર કેમ નથી આવતો કે ઘર વગર આમની શું હાલત થશે? સરકાર ગરીબી હટાઈને આ દેશને વિકસિત કરવા માંગે છે, પણ આ વાત મને ગરીબી હટાવવાની નહીં, ગરીબોને જ હટાવવાની દેખાઈ રહી છે. કેમ કે આમાં સૌથી વધારે તકલીફ ગરીબોને જ થઈ રહી છે. ભગવાનનું મંદિર એટલું પવિત્ર કહેવાય છે ને કે જ્યાં લોકો કાંકરી મારવાનું પણ ના વિચારે, અને આ લોકો બુલડોઝર અને જેસીબી ચડાવતાય વિચાર નથી કરતા. અરે, દેશનો વિકાસ જ કરવા માંગો છો તો જે લોકોના ઘર નથી એમને ઘર આપો. તમે તો ઉપરથી જેમના ઘર છે એમના જ ઘર તોડીને એમને નોંધારા કરીને સાવ રોડ ઉપર લાવી દો છો. શું આવી રીતે થશે દેશનો વિકાસ? શું આવી રીતે થશે દેશનો વિકાસ? શું આવી રીતે?
તો ફાઇનલી મિત્રો, રાતના 3 વાગ્યા છે, વિડીયો બનાવવા ટાઈમ રહેતો નહીં, તો એ આપણે વિડીયો બનાવીએ છીએ. તો જો પ્રકાશભાઈનું શોર્ટ મૂવી આપણે ફાઇનલ જોઈ લીધું છે, તો કોને કોને જોવું ગમે છે કોમેન્ટ બોક્સમાં જણાવો. જય રામાદાની.
मेरी जान, कभी याद आए तो आ जाना मिलने के लिए। तू बदल गई हर साल की तरफ, मैं नहीं बदलूंगा मेरी जान। हमेशा तेरे लिए मेरे दिल में जगह खाली है। हाँ।
તારા લીધે મને મળી બદનામી, મેણા ટોણાની બધી વાતો અમે ખમી. આશા રાખેલી બધી પડી રે નકોમી.